Hello guys, good morning, sorry good afternoon. જય માતાજી, જય ગજાનન ગણપતિ દેવ. ગણપતિ દાદાનો તો વિસર્જન થઈ ગયા, તમે ગઈકાલના વ્લોગની અંદર જોયું હશે. અને કાલ બપોરના સવારથી જ તે ફૂલ વરસાદ ચાલુ હતો. જો વાતાવરણ એટલું ડેન્જર કર્યું કે અત્યારે થોડી વાર બંધ રહ્યો હ. અને તમે જૂના બ્લોગની અંદર જોયું હશે કે આપણી જે Sabarmati nadi રહી એની અંદર પાણી છોડવામાં આવ્યું હતું અને આજુબાજુના જે ગામ હતા ત્યાં પાણી ફરી વળ્યું. તો એ વખતે કંઈક એક લાખ લીટર જેટલું છોડ્યું હતું અને આ વખતે ત્રણ લાખ લીટર. તો જોઈએ કેમનું રહે. અમે જઈએ છીએ ફરીથી બ્રિજ ઉપર જોવા માટે. જેટલું બને એટલું ટ્રાય કરશું તમને બતાડવાનું, નહીં કિરણ? આ વખતે તો જોરદાર પાણી છોડ્યું,
એ જોઈએ આજે ત્યાં કે બે લાખ ક્યુસેક છોડ્યું, પેલું તો એક લાખ છોડ્યું હતું, આ વખતે બે લાખ છોડ્યું.
બે નહીં ત્રણ.
તઈ છોડ્યું હોય
હા, આપણા ગામમાં તો નહીં દાવે. જો કે જઈએ છીએ જોવા, તમને બતાડશું કઈ રીતનું ત્યાં સિચ્યુએશન.
શું થાય હવે કઈ કહેવાય નહીં.
હ ગઈ વખતે તો બ્રિજ નીચેથી પાણી જતું હતું, બધા કે આ વખતે ઉપરથી જશે. તો ચલો જઈએ આપણે અને જોઈએ કે કેવી હાલત છે ત્યાં. જો ગાઈસ, બાઇક લઈને આપણે નીકળી ગયા મસ્ત સાબરમતી નદીનું પાણી જોવા માટે. વરસાદ અભી હાલત બંધ રહ્યો, હમણાં થોડા છાંટા આવ્યા હતા અને અત્યારે થોડું બંધ રહ્યું. તો જઈએ આપણે, ત્રણ સવારી ઉપાડીએ. આજે એક અમારા ભાઈને હંગાત લીધો, ભાઈ કે તરતા આવડે સાબરમતીમાં, આપણે નાખશું એમને પુલ ઉપર. ચલો તો જઈએ.
કતર લાડુ છું.
કેમ મારા તમે પાણી જવા ગયા હતા? એટલે હપુચા નહીં જવા દેતા? શું કરશો કિરણ? કઈ બાજુ?
એકચ્યુઅલી મારે જવાનું છે, મારે અત્યારે જવાનું છે. એકચ્યુઅલી એકચ્યુઅલી મારે નહીં આવતી.
એટલે આટલી બધી ભીડ કેમ નહીં જવા દેતા?
જા દે, જા દે, જા દે ઉપર.
પેલી બાઈક આવે ને, હા ધોકાવારી કરશે કિરણ. જો પેલા આપણા ગામના માણસો આવ્યા. કિરણ જા દે, જા દે.
કેમ ના જવા દે?
નવા પુરાના એમ કે. તો ગાઈઝ આયા તો ખરા બ્રિજે જોવા માટે, પણ પોપટ થઈ ગયો. પોલીસ નો ફૂલ ચેકિંગ ચાલુ, જવા દેતા નહીં. હવે જોઈએ હવે શું કરાવે, લાગે પાછા જ ભગાવશે.
ત્યાં ઊભા હતા તો આ બાજુ આયા પોલીસ વાળા, જો જવા જ નહીં દેતા. હવે આ મોટી ગાડીઓના ગાડી હોય એને તો જવા દે, અમને જવા નહીં દીધું. અમે પાછા આયા આગળ જઈને, અહીંથી રિવર્સ જ જવું પડે. પોપટ થઈ ગયું પાછું. ચલો ભાઈ લઈ લો રિટર્ન, નહીં જવા દે.
એટલે બહુ પાણી છોડ્યું ને એટલે આજે
સ્ટ્રિક્ટ ચેકિંગ હ, હાઈ એલર્ટ ઉપર હ એટલે.
ફ્રી ચેકિંગ એટલે હાઈ એલર્ટ છે ને, એટલે એને બહુ પાણી છોડ્યું ને એટલે નહીં જવા દે.
પણ આ બા બા આમાં જવું તો
રેડ એલર્ટ છે એટલે જવા નહીં જતા.
લેડ જા દેડ, ચલ બે જા કિરણ. તો જો ગાઈઝ હતું હાઈ એલર્ટ પર, હવે અમને પાછા કાઢ્યા, જવા નહીં દેતા જોવા માટે. જો તમે પાછળની સાઈડ બહુ બધું પોલીસ આવી ગયું હોય અને માણસે બહુ ભેગું થયું હતું, બધાને પાછા કાઢ્યા. તો ચલો હવે જઈએ પાછા ઘર બાજુ. જો બાઈક આપણે અહીં પાર્ક કરી દીધું, પાણી જોવા જવાનો તો મેર આવ્યો નહીં. હવે આપણે આવી ગયા ઠાકોર ભજીયા આવશે, ભજીયા ખાવા માટે. ક્યાં ગયો કિરણ? ચલો નાસ્તો એવું કરી લઈએ ને પછી જઈએ ઘર બાજુ પાછા. તો આપણા ગરમા ગરમ ગોટા આવી ગયા છે. એટલે મિક્સમાં કરાવ્યા હતા ને?
નહીં, મિક્સમાં જર્સી જતી મિક્સ ભજીયા નહીં, ખાલી આજ છે.
હા લો ભાઈ. તો ચલો હવે જે છે આ છે, ખાઈને પછી જઈએ ઘરે આપણે. મેળ તો આવ્યો નહીં કઈ જોવાનો, પોલીસ વાળા ના હોત ને તો છેક ઉપર જવા મળે. તમાર ભાઈ ચાલશે ને ભજીયા? હા શેઠ તો કે હું જઉં કે જોવા જવા દે, એમ જવા દેતા હોય પોલીસ વાળા? હા પાડે. ચલો કઈ નહીં, ફટાફટ આપણે નાસ્તો કરીએ અને પછી જોઈએ. આ તો પૂનમ હોય એટલે રણછોડરાય જો દર્શન કરવા જવાનું મેળ ખાય તો પછી જઈશું આપણે. હા ને
સાચી વાત, જવાનું જ છે.
ભાઈ ફાઇનલી આપણે આવી ગયા.
સરોડ આ તો આપણું પોપટ થઈ ગયું. આજ પૂનમ હોય એટલે આપણે આપણા ગામના રણછોડરાયના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા માટે. જો બાઈક પેલી બાજુ પાર્ક કરી દીધું. આ રહ્યું આપણું મંદિર, જય શ્રી રણછોડરાય સેવાશ્રમ.
મંદિર તો બંધ છે આજે, પેલું એ ને
કેમ મંદિર બંધ? ગ્રહણ, ચંદ્રગ્રહણ.
ચંદ્રગ્રહણ છે
હા ભાઈ, એટલે મંદિર બંધ છે. જાઓ જાઓ ઘરે જાઓ. હા અહીંયા પોપટ થઈ ગયો, અહીંયા મંદિર બંધ.
ખબર છે કલેજા.
એ ભગીબા કિરણ રહ્યા તે અંદર દેખાયા? કોણ કોણ આવ્યું?
સાચી આપણે બેસવું, આપણે ઘડીક બેસવું આપણે.
બાન ત્રણે આયા લાગે.
આપણે દ્વારકાધીશને આપણે મળી લઈને જવાનું છે.
મંદિર ખોલવાનું નહીં.
અવાર પહેલા તમારા મમ્મી પપ્પા પહોંચી ગયા અંદર દર્શન કરવા, પણ સીન એવો કે ગ્રહણ ના લીધે આજ મંદિર બંધ. ચલ અંદર તો
સૂર્યગ્રહણ લ્યા, ગ્રહણ નહીં, સૂર્યગ્રહણ ના
ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ નહીં,
સૂર્યગ્રહણ ચંદ્ર.
ચંદ્રગ્રહણ હા છે, એટલે રાતે કોઈએ બહાર નીકળવું નહીં મહેરબાની કરીને.
તો ગાઈસ જો બાઇક તો મૂકી દીધું, આપણે પહોંચી ગયા ઘરે. પોપટ થઈ ગયો મસ્ત. મંદિરે ગયા તો ગ્રહણના લીધે મંદિરના દરવાજા બંધ હતા અને પાણી જોવા ગયા તો પાણી જોવા ના મળ્યું. ચલો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ. જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, એક સારી કમેન્ટ કરજો અને જો ટૂંક સમયમાં ફરીને આંટો મારશું, જો જવા દેશે તો તમને બતાડશું. આવી રીતે જ બન્યા રહેજો અમારા વ્લોગની અંદર. મળીએ ફરીથી નવા એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગની અંદર. આવજો.
શું?